મોટી સંખ્યા માં ભક્તો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા વડોદરા સાંસ્કૃતિક ધાર્મિક નગરી છે અહીં અનેક ઉત્સવ લોકોને જોડે છે ત્યારે આવો જે ઉત્સવ છે ભગવાન નરસિંહજી નો વરઘોડો એક વડોદરામાં જ દર દેવ દિવાળીના ના દિવસે ભગવાન નરસિંહજી સાજન માજન સાથે ગાજતે માતા તુલસીજીને પરણવા જાય છે ત્યારે બસો અઠ્યાસી વર્ષની આ ભવ્ય પરંપરા મુજબ ફરી એકવાર ભગવાન નરસિંહજીનો ભવ્ય વરઘોડો નીકળતા આખું શહેર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું સુવર્ણ આભૂષણોથી શોભિત નરસિંહજીને વરઘોડામાં મોટી સંખ્યામાં ભક્તો સાજન મહાજન બની જોડ્યા હતા જય નરહરિલાલના જયકારાઓ અને શંખના નાદ ગુંજ્યા હતા વરઘોડો શહેરના માર્ગો પરથી નીકળી તુલસીવાડા પહોંચ્યો જ્યાં માતા તુલસી સાથે લગ્ન યોજાયા હતા લગ્ન વિધિ સંપન્ન થયા બાદ શ્રીજીનો વરઘોડો વહેલી પરોઢે નિજ મંદિરે પરત ફર્યો હતો આજરોજ શ્રી નરસિંહજી મહારાજનો વડોદરાની આન બાન સાન સામાન નરસિંહજી મહારાજનો બસો ઇઠ્યાસીમો ભવ્યથી ભવ્ય આજે વરઘોડો નીકળવાની તૈયારીમાં છે આપ અત્યારે વડોદરા સંસ્કારી નગરી છે આપ સૌ જાણો છો અને સંસ્કારી નગરીના સૌ નગરજનો શ્રી નરની મહારાજના જાનૈયા થઈને આજે નરહરી મહારાજના વરઘોડામાં જાન પ્રસ્થાનમાં અત્યારે જઈ રહ્યા છે પારશા આજે દેવ દિવાળીનો તહેવાર છે સૌ શ્રદ્ધાળુઓ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે વડોદરામાં આપણે ઐતિહાસિક નગરીમાં ભગવાન નરસિંહજીનો વરઘોડો વિશેષ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે આજે અનેક ભાવિક શ્રદ્ધાળુઓ સવારથી જ નરસિંહજીને કંકુથી તિલક કરવા માટે વધાર્યા હતા સૌએ એનો લાભ લઈને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે આજે બસો અઠ્યાસીમાં આ નરસિંહજીનો વરઘોડો નીકળવા જઈ રહ્યો છે પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે વડોદરા શહેરને સુખ શાંતિ અને સમૃદ્ધિમય બનાવે ધન્યવાદસ્ક્રાઈબ ના and press the bell icon. Never miss an update.